congress जिंदाबाद। हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो।
गरीबों के साथ अन्याय दूर करो, गरीबों के साथ अन्याय दूर करो। congress.
સુરતના ઉધના ઝોનમાં આવેલા BHESTAN AWAASમાં H15 નામે ઓળખાતી બિલ્ડિંગમાં રહેતા લોકો ગંદકી સહિતની સમસ્યાઓથી પીડાઈ રહ્યા હોય, જેને લઈ ઝોન કચેરીએ આવેદનપત્ર અપાયું હતું. surat મનપાની ઉધના ઝોનના ઝોનલ અધિકારીને BHESTAN AWAASના રહીશોએ આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે H15ના નામે ઓળખાતા BHESTAN AWAASમાં 450 જેટલા બિલ્ડિંગમાં 6800થી 7000 જેટલા આવાસોમાં 20,000 જેટલા લોકો વસવાટ કરતાની જિંદગી ગટરમાં જીવતા કીડાની જેમ બદતર હાલતમાં હોય અને મજબૂરીથી અહીં રહેતા લોકો પોતાનું તથા પરિવારનું જીવન ગુજરાન ચલાવી રહ્યા છે. આખા surat શહેરમાં જુદી જુદી જગ્યાએથી surat શહેર વિસ્તારમાં વર્ષોથી વસવાટ કરતા ગરીબોને જીરો સ્લમના નેજા હેઠળ આ ગરીબોને પાંજરાપોળ ભેસ્તાન ખાતે આવેલા આવાસમાં સ્થળાંતર કરતી વેળા જુદા જુદા વચનો પ્રલોભનો આપી અહીં વસવાટ કરાવ્યા હતા, પરંતુ ઘણા પ્રશ્નો હજી સુધી ઉકેલી શક્યા નથી. આ વસાહતીઓને ભગવાન ભરોસે રઝળતા મૂકી દીધા છે. માણસ નહીં, જાનવર પણ સારી રીતે જીવે છે. દ્રષ્ટાંત તમારી સામે પાંજરાપોળની હયાત પરિસ્થિતિ જોઈ શકો છો. જેથી આ વિસ્તારના લોકો માટે આ વસાહતની ચારે બાજુ કચરાના ઢગલાઓથી ભરપૂર છે, તેને દૂર કરી, દબાણો દૂર કરી પેવર બ્લોક બેસાડવાની કામગીરી કરવામાં આવે, જેથી કરીને surat સ્વચ્છતામાં નંબર 1 આવતું હોય તેને ચરિતાર્થ કરવા કાયમ માટે સફાઈ જળવાઈ રહે તેવા પ્રકારનું આયોજન કરવું જોઈએ તેવી માંગણી કરાઈ હતી.
રોજ surat શહેર congress સમિતિ દ્વારા ઉધના વિસ્તારમાં આવેલ, ઉધના ઝોન વિસ્તારમાં આવેલ જે ગરીબથી ગરીબ વિસ્તારો છે, સ્લમ વિસ્તારો છે, ઈડબ્લ્યુએસ આવાસો છે, તે અંગેના જે પ્રશ્નો છે તેની રજૂઆત કરવા અમે છેલ્લી 3થી 4 મહિનાથી એની પાછળ ફોલોઅપ લઈ રહ્યા છે. પણ આજે અમે એક અલ્ટિમેટમ આપ્યું છે એમને કે H15ના પ્રશ્નો, આપણે ભીમનગરના પ્રશ્નો, પ્રેમનગર, ભેદવાડ, નાગસેનનગર અને પછી આપણે સીએનજી પેટ્રોલ પંપની બાજુમાં આવેલ સુડા આવાસ, ઈડબ્લ્યુએસ આવાસ તરીકે ઓળખાય છે તે, આ બધા વિસ્તારોમાં, ભેસ્તાનમાં, જમનાનગરમાં પ્રશ્ન, જ્યાં જોઈએ ત્યાં ગટર લાઈન ઉભરાય છે અને ખાસ કરીને H15 આવાસ તો આખું નરકાગારમાં જ ફેરવાઈ ગયું છે. એની ડ્રેનેજ લાઈનો અને રસ્તા ઉપર બધું ઉભરાઈને જે રસ્તો છે તે ગટર લાઈનમાં ફેરવાઈ ગયું છે અને એની રજૂઆત આજની નથી કરતા. ભીમનગરની રજૂઆત આજની નથી કરતા. જાજરૂ ગલીની પાછળનો ભાગ છે જે છે તે જાજરૂ ગલીઓને એને આરસીસી બનાવવાની વાત 4થી 5 મહિનાથી કહે છે. હજુ એમ કે હજુ અમારે એની પ્રક્રિયા ચાલે છે. એટલે આજે અમે એમને ગંભીરતાથી કહી દીધું છે કે હવે અમે આંદોલનના માર્ગે જઈશું.
એટલે એમણે મને એટલું કીધું કે એક અઠવાડિયાની તમે ટાઈમ લિમિટ આપો, એક અઠવાડિયાની અંદર અમે તમારી સાથે રિવ્યુ મિટિંગ કરીશું અને એમાં કયા પ્રશ્નો કઈ રીતે હલ કરશું અને તેમાં અમને સંતોષકારક નહીં થશે અને નહીં લાગશે તો અમે તેને આંદોલનમાં ફેરવીશું અને ગાંધી ચિંધ્યા માર્ગે સંવિધાનના હક અને અધિકાર મુજબ અમે તેની કામગીરી કરીશું.